નમસ્કાર, હું આપનો સાહિત્યકાર રામભાઈ અને આજે જણાવતા આનંદ થાય કે ધ્રાંગધ્રા દયાવાન ગ્રુપ દ્વારા ચોથા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 21 નવ દંપતીઓના સમૂહ લગ્નનું એક સરસ મજાનું આયોજન છે. અને એક ગ્રુપ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન તારીખ 28/4/2019ના રોજ કરવામાં આવ્યું હતું અને બીજું આયોજન તારીખ 15/3/2020ના રોજ કરવામાં આવ્યું હતું અને ત્રીજા સમૂહ લગ્નનું આયોજન તારીખ 8/5/2022ના રોજ કરવામાં આવ્યું હતું અને ચોથા સમૂહ લગ્નનું આયોજન આવનાર તારીખ 13/4/2025ના રોજ કરવામાં આવેલ છે. તો આજે ધ્રાંગધ્રા દયાવાન ગ્રુપ છે એ છેલ્લા 2016થી સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર છે, જેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ થાય છે. જેમાં આપણે યાદી કરવી હોય તો ગણેશ વિસર્જન, કોરોના કાળમાં સેવા, નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, રમજાન મહિનામાં રોજા ખોલાવવા તેમજ વૃદ્ધ મહિલાઓને જાત્રા કરાવી, નિરાધાર વિદ્યાર્થીઓને ટ્યુશનની ફી તેમજ વૃક્ષારોપણ, આવી અનેક પ્રવૃત્તિઓ આ સેવા દયાવાન ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. અને મિત્રો, જણાવતા આનંદ થાય કે એ જ દયાવાન ગ્રુપ દ્વારા ચોથા સમૂહ લગ્નનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને એની તારીખ છે આવનાર તારીખ 13/4/2025ના રોજ. તો મિત્રો, એક દીકરી માટે, 21 દીકરીઓ માટે આ સમૂહ લગ્નનું આયોજન છે. દીકરી છે અને દીકરો છે, એ બેની એક પંક્તિમાં જો વ્યાખ્યા કરવી હોય તો દીકરી છે એ બાપ લાગણી છે અને દીકરો છે ને એ માંગણી છે. દીકરી હંમેશા તમને લાગણી આપશે, પ્રેમ આપશે, હેત આપશે. દીકરો હંમેશા તમારી પાસે સંપત્તિની, પૈસાની માંગણી કરશે. મિત્રો, દીકરી છે એ તુલસીનો ક્યારો છે. દીકરી છે ને એ બાપના એમ કહેવાય કે હૃદયનો ધબકાર છે. દીકરી છે ને એ સમર્પણ છે. કેવું સમર્પણ છે કે તમારા ઘરમાં એમ કહેવાય 17 17 કે 18 18 વર્ષ સુધી દીકરી મોટી થઈ હોય અને એનું તમે લગ્ન કરી અને વિદાય કરશો ને, તમારા ઘરના આંગણે એમ કહેવાય કે બે હાથ હોય એના પંજા મારી અને કહી દેશે, આજ પછી તમારી સંપત્તિમાં મારો કોઈ પણ ભાગ નહીં. મિત્રો, આવું સમર્પણનું પાત્ર એટલે દીકરી છે અને એવી 21 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન ધ્રાંગધ્રાનું એક સરસ મજાનું દયાવાન ગ્રુપ છે તેના દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, ખાસ કહું કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમાર્થને કારણે મન માગત ના આવત લાજ. હે કે કરને કોક દી અખાતરો, દઈને મોટું દાન, પછી ભર્યા રહેશે ભંડાર તારા રાતને દી રામણા. આવી એક દીકરીઓ માટે આ જે પણ દાતાશ્રીઓ હોય એને નમ્ર અપીલ કરીએ છીએ અમારા દયાવાન ગ્રુપ દ્વારા કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપ સૌ સહાય કરો અને આ દીકરી છે એના એક આશીર્વચન લો. દીકરીને એક સરસ મજાનું જીવન મળે, સરસ મજાનું એમ કહેવાય એક સંસારિક એને એક એનો સંસાર સરસ રીતે ચાલે. તો આ માટે આપ બધાને અમે આહવાન કરીએ છીએ દયાવાન ગ્રુપ દ્વારા. તો ફૂલને તો ફૂલની પાંખડી રૂપે આપ બહુ સૌ સહાય કરો. તો એના માટે અમારા આયોજક શ્રી છે ધર્મેશભાઈ રબારી અને એમનો અમે નંબર આપીએ છીએ. એ નંબરથી આપ જે પણ સહાય કરવી હોય એના માટે આપ કોન્ટેક કરી શકો છો. તો એના માટેનો નંબર છે 99780 70280. મિત્રો, ફરીને નંબર બોલું છું, 99780 70280. ફરી ફરી અમારું દયાવાન ગ્રુપ એક દીકરી માટે અમે હાથ લાંબો કરીએ છીએ. મિત્રો, આપને જે પણ મજા આવે તે આપ સહકાર આપી શકો છો. જય હિન્દ, જય ભારત.